જય ગુરુદેવ.
હલો.
હા, જય ગુરુદેવ.
હા, જય ગુરુદેવ, જય ગુરુદેવ.
બોલો બોલો.
જી બાપુ, મારો એક પ્રશ્ન છે
હા જી, બોલો.
કે જીવ, શિવ ને પીવ,
હા,
તો આમાં જીવ કોને કેવો, શિવ શું છે અને પીવ શું છે? તો આનો ભેદ જરાક બતાવશો?
જીવ, શિવ અને પીવનો ભેદ બતાવું એમ?
પીવ. હાજી હાજી.
જીવ કોને કહેવો, પીવ કોને કહેવાય અને શિવ કોને કહેવાય?
હા, શિવ કોને કહેવાય? હા
સારું, તો ધ્યાનથી સાંભળજો, બરાબર?
હા, ભલે ભલે.
જીવ, શિવ અને પીવ, આનો ભેદ બતાવો. મતલબ જીવ, શિવ અને પીવ કોને કહેવાય, બરાબર? તો જીવ કોને કહેવાય, શિવ કોને કહેવાય અને પીવ કોને કહેવાય, બરાબર? તો હવે આ તો ભેદ છે, તમે જ કીધું ભેદ બતાવો, બરાબર? તો એ ભેદને જાણવા માટે એ ભેદ તો આપણે જ ખોલવો પડે પોતાને જ. ગુરુ રસ્તો બતાવી દે, બાકી જે ભેદ છે ને એ સ્વયં આપણે જ ખોલવો પડે. ગુરુ ચાવી આપે, તાળું તો આપણે ખોલવું પડે. અને તાળામાં ખાલી ચાવી નાખીને બેસી ન જવાય, ચાવીને ફેરવવી પણ પડે. જેમ તમે તાળાની અંદર ચાવી નાખો, ભેદ ખોલવો, તમારા ઘરની અંદર ખજાનો છે, બરાબર? ઘરને તાળું માર્યું છે અને તમારે ભેદને ખોલવો છે, જાણવો છે, તો પહેલાં જે તાળું માર્યું છે એટલે ગુરુ માત્ર ચાવી બતાવે, બરાબર? એ ચાવી તાળામાં નાખી અને ફેરવવી પડે. ફેરવો તો ખુલે ને ભેદ, પછી ખજાનો હાથમાં આવે ને. કારણ કે ફેરવો તો તાળું ખુલે ને તાળું ખુલે એટલે બારણા ખુલે ને બારણા ખુલે એટલે ખજાનો હાથમાં આવી જાય. જે રીતે સમજો કે તમારા ખાતામાં પૈસા છે 10-20 હજાર, બરાબર? અને તમારે ગૂગલ પ્લે પણ તમે વાપરો છો, બરાબર? અને એટીએમમાંથી તમારે પૈસા કાઢવા છે, તો એનો કોડ આપવામાં આવતો હોય છે આપણા ખાતાનો. એ કોડ છે ને એને ચાવી સમજી લ્યો. 5,000 તમારે કાઢવા છે એટીએમમાંથી, તો એ કોડ જે છે આપણી ચાવી સમજી લ્યો. એ કોડ લગાવો તમે તો એટીએમમાંથી 5,000 નીકળે ને, નકર નીકળે? એટીએમમાં પૈસા છે, તમારા ખાતામાં પૈસા છે, ફાઇનલ છે, પણ ભેદ આડો પડ્યો છે ને, બંધ છે. ભેદ એટલે બંધ, ભેદ એટલે રહસ્ય, સસ્પેન્સ, બરાબર? તો એ કોડ છે ને એને ચાવી સમજો. અને એટીએમના અંદર જે તમારા પૈસા પડ્યા છે એને જ પરમાત્મની ભક્તિનો ખજાનો સમજો, મુક્તિનો ખજાનો સમજો, મોક્ષનો ખજાનો સમજો, જે તમારે સમજવું હોય તે, બરાબર? હવે જે તમને તમારા ખાતાનો કોડ આપવામાં આવ્યો છે, એટીએમમાંથી પૈસા કેમ કાઢવા, એ કોડ આપનારને તમે અહીં ગુરુ સમજી લો, બરાબર? કોડ તમે ઓપન કરો, બરાબર, એટીએમનો, પછી તમારામાંથી તમારા પૈસા નીકળે ને 5,000. એવી જ રીતના ચાવી આપનારને તમે ગુરુ સમજી લ્યો. અને તાળું જે માર્યું છે, હે, એ તાળા ખોલવા માટે તાળામાં ચાવી નાખી અને ફેરવવો, બરાબર? એવી જ રીતના એટીએમમાં જેમ તમારા પૈસા બંધ છે, મતલબ તમારો ખજાનો બંધ છે મુક્તિ મોક્ષનો, ઘરની અંદર તાળું માર્યું છે અને દસમા દ્વારમાં તાળું માર્યું છે અને દસમા દ્વારની અંદર તમારો આત્મરૂપી હે મુક્તિ મોક્ષ સુધી પહોંચાડનારો આત્મા એ તમારો ખજાનો છે. તો દસમા દ્વારની ચાવી એ ગુરુ આપે છે કે કેમ ખોલવો, બરાબર? એને માત્ર ચાવી આપી, ભેદ તો તમારે જ ખોલવો પડશે. એ છે બધા કે અમારી પાસે ભેદ છે, ભેદ છે, ભેદ છે, કોઈ પાસે કાંઈ ભેદ નથી, હે, માત્ર ચાવી છે. એ સાચા સત્ય નિષ્ઠ ગુરુ હોય એની પાસે સાચી ચાવી હોય, નકર ડુપ્લિકેટ ચાવી બતાવી દે, આખી જિંદગી તાળામાં મારીને ફેરે ફેરે કરો, તાળું ખુલે જ નહીં. તાળા એ નથી ઘણા કોડવાળા આવતા, હે, ખોટો કોડ બતાવી દે તો તાળું નથી ખુલતો, ઘણા નંબરવાળા તાળા નથી આવતા. તો એવી જ રીતના ભગત સાચા દેહધારી ગુરુ મળે, જેને ખરેખર ભેદની ખબર છે, ખરેખર જેને કોડની ખબર છે, ખરેખર જેને તાળાના નંબર શું છે એની ખબર છે, એવા ગુરુ જો મળે ને તો જ ભેદ તમે ખોલી શકો. ભેદ કોઈ ગુરુ ખોલી ન બતાવે. ભેદની ખાલી વાતું છે, વાહિયાત. ભેદ ભેદ કરીને લોકોને ફસાવાના ધંધા છે. હું નથી એકવાર વાત કરતો, બે ત્રણ વાર વાત કરી છે ને કે એક માજી હતા, એને ત્રણ દીકરા હતા. ત્રણે ત્રણ દીકરાને લગ્ન પણ થઈ ગયા હતા. ત્રણ દીકરાને ઘરે પણ દીકરા હતા. માજી વૃદ્ધાવસ્થામાં આવી ગયા હતા, બરાબર. અને દીકરાની વહુ સેવા નથી કરતી, દીકરા પણ સેવા નહોતા કરતા. ઘણી જગ્યાએ આવું હોય છે, ક્યાંક ક્યાંક જ. બાકી ઘણી જગ્યાએ તો માતા પિતાની સેવા બધા બચ્ચા બાળકો વહુ કરતી જ હોય છે, પણ ઘણી જગ્યાએ એવું પણ હોય છે કે જે માતા પિતાને કોઈ ગણતું પણ નથી, બરાબર, અને વૃદ્ધાશ્રમમાં મૂકી આવતા હોય છે. તો એનો અર્થ એ થાય છે કે જે માજી હતા ને એ થોડા ચતુર હતા, ચતુર અને ચાલાક. એટલે માજીએ એક પ્લાનિંગ બનાવ્યું કે આ મારા દીકરા અને મારી દીકરાની વહુને અને મારા દીકરાઓને દીકરાઓને મારા કેમ કરવા, મારી સેવા કેમ કરે, હે. તો એના માટે એને એક પ્લાનિંગ બનાવ્યો. આગળના જમાનામાં, આગળના 30-40 વર્ષ પહેલાં પિત્તળની ડાબલી આવતી. તમને જે જે વૃદ્ધ લોકો હશે ને ખબર હશે, જે પેલી ચીકણી કહેતા આપણે, છીકણી કહેતા, બજરની ડાબલી કહેતા, બજર પણ કહેતા, ભાંગ પણ કહેતા, બરાબર. તો એ એવી ડાબલી માજી પાસે હતી એક. માજીએ શું કર્યું, ડાબલીમાં દિવસે થોડા કાંકરા ભરી દીધા. કાંકરા વીણીને કોઈને ખબર ન પડે ને એમ ડાબલીમાં 10-20 કાંકરા ભરી દીધા. પછી રાતના 12 વાગે ને એટલે ડાબલીને ખખડાવે કાંકરા. ડાબલી હલાવે એટલે કાંકરા ખખડે ને, એટલે અવાજ આવે ને ખડખડ ખડખડ, રોજ ખખડાવે. એમાં એક દિવસ એક દીકરાને વહુ સાંભળી ગઈ, માજી કાંઈક ખખડાવે છે. દરવાજા પાસે કાન રાખીને ઊભા રહ્યા, માજી ખખડાવતા હતા. એટલે એ દીકરાની વહુએ શું કર્યું, બીજા દીકરાની બે વહુ હતી ને એને પણ કીધું. એટલે ત્રણે ત્રણ વહુને ખબર પડી ગઈ કે માજી પાસે કંઈક છે ખરું કે ખખડાવે છે. પછી ત્રણે ત્રણ વહુ સાંભળ્યું, માજી 12 વાગ્યા ખખડાવે, ત્રણે ત્રણ વહુઓ સાંભળે. પછી ત્રણે ત્રણ વહુ જે હતી એના દીકરાઓની વહુ, એને પોતાના ઘરવાળાને વાત કરી કે માજી રાતે 12 વાગે રોજ કંઈક ખખડાવે છે. એટલે ત્રણે ત્રણ દીકરાઓ પણ સાંભળવા આવ્યા. માજી તો 12 વાગે એટલે સંભળાવવાનું ચાલુ કર્યું, ડાબલી ખખડાવવાનું, બરાબર.
એટલે બધાને ખબર પડી કે હા, માજી કંઈ ખખડાવે છે ખરા, પણ માજી છે ને ડાબલી પાછા એવી જગ્યાએ હંતાડી દે ને કે કોઈને ખબર ન પડે ને કોઈને આપે નહીં ને કોઈને દે નહીં. એટલે સવાર પડ્યું ને એટલે એક પછી એક માજીને પૂછવા લાગ્યા, માજી આ તમે રાતે કંઈક ખખડાવો છો એ શું છે? એટલે માજીએ કીધું, ભાઈ એ સોનાના સિક્કા છે. કે સોનાના સિક્કા? હા, કેટલાક છે? કે ઘણા છે મારી પાસે. પણ કે બતાવો ને. એ ન બતાવો, એ તો ભેદ છે, એ ન બતાવું કે એ તો ભેદ છે, મોટું રહસ્ય છે. એટલે માજી બતાવે નહીં. તો કે ડાબલી ક્યાં બતાવો ખરા? નહીં બતાવીશ નહીં, ક્યાં છે એ કહીશ નહીં. એટલે દીકરાએ અને દીકરાની વહુએ પણ ચાલાકી કરી. એ કે આપણે એમ કરો, માજીની સેવા કરો, ટાઈમે ટાઈમે માજીને ચા આપો, જમવાનું આપો, માજીના કપડાં ધોઈ દો, માજીની સેવા કરો, માજી જેમ માગે એમ પૈસા આપો, 10 રૂપિયા, 20 રૂપિયા, 50 રૂપિયા માજીની જરૂર પડે એટલા પૈસા પણ આપવાનું ચાલુ કરો. નક્કર કે આ સિક્કા હાથમાંથી જાય ને માજી બતાવશે નહીં, અને માજી મરી જાય તો ક્યાં સિક્કા છે શું છે ખબર પડશે નહીં, અથવા તો કોકને બીજાને આપી દેશે. એટલે સેવા ચાલુ કરી માજીની. ત્રણે ત્રણ વહુ એ દીકરા બધા સેવા કરવા લાગ્યા. ઓલા સોનાની સિક્કાની લાલચમાં, લોભ લાલચમાં ક્યાં બરાબર. પછી સમય વીતવા લાગ્યો, 10-20 વર્ષ થયા એટલે માજીનું મૃત્યુ નજીક આવ્યું. ત્યારે માજીને એમ થયું કે હવે હું સત્ય કહી દઉં આ લોકોને. પછી માજીએ બધા દીકરાની વહુ દીકરાને ભેગા કર્યા કે આવો બેટા આવો. એ કે ડાબલીમાં આ રે ડાબલી, કે જુઓ કે, અને ખોલી માજીએ, જુઓ તો કે આમાં શું છે? કાંકરા છે. કે બેટા તમે મને પૈસા આપો, તમે મારી સેવા કરો, તમે મારું ધ્યાન રાખો, એટલે મેં આ ચતુરાઈને ચાલાકી વાપરી હતી અને તમે લોભ લાલચમાં ફસાઈને મારી સેવા કરવા માંડ્યા. અસલમાં ડાબલીમાં કે કાંકરા છે. તો એમ મિત્રો આ ભેદ ભેદ કરી લોકોને ફસાવાના ધંધા છે. હકીકતમાં એમાં કાંકરા જ નીકળે, કાંઈ નથી હોતા. ભેદ છે એવું આપણે કંઈક મારી પાસે ભેદ છે એટલે લોકો આપણા પ્રત્યે આકર્ષિત થાય.
જેમ કે 52 અક્ષરી શબ્દોની જાળ પાથરી, મુક્તિ મોક્ષના દાણા નાખીને પછી એમ કહે કે મારી પાસે ભેદ છે, તો લોકો આકર્ષિત થાય ને આપણા પ્રત્યે કે તો આત્મ પરમાત્મા મુક્તિ મોક્ષનો ભેદ જાણવા જવું પડે આ ઢોંગી પાખંડી ગુરુ પાસે, બરાબર? જેમ માજીએ ચતુરાઈ કરી એમ અત્યારના ઢોંગી પાખંડી ગુરુઓ પણ ચતુરાઈ કરતા હોય છે. અમારી પાસે ભેદ છે, ભેદ છે, ભેદ એવું કાંઈ છે નહીં, ખુલ્લું જ છે બધું. અને હું તો ટોટલ ઓડિયમ બધું ખુલ્લું જ કરી નાખ્યું છે, બરાબર? એટલે આવી રીતના આ એક ફસાવાના ધંધા છે, બાકી કાંઈ ભેદ ભેદ નથી, બધું ઓપન જ છે, બધું ખુલ્લું જ છે, બરાબર? સરવાળે ડાબલીમાંથી જેમ કાંકરા નીકળે એમ કાંકરા નીકળે. આ એક લોલીપોપ આપે છે, ચેગરા રાખો તમે, આમને આમ ભેદ છે, ભેદ છે, ને પછી જાઓ એટલે હવે વરસ દિવસ આ કરો ને વળી પાછા જાઓ એટલે વરસ દિવસ આ કરો, વળી પાછા જાઓ તો કે તમને વાર છે, આપને 5-10 વર્ષ કાઢી નાખે ત્યાં સુધીમાં તો તમારા લાખો રૂપિયા લૂંટી લે. અને છેલ્લે પછી બહુ હદ થઈ જાય, લોલીપોપ પકડાવી દે. ચગરા રાખો, ચગરતા ચગરતા જાઓ લોલીપોપ, છેલ્લે પછી લોલીપોપમાં હરી હાથમાં વધે, બાકી કાંઈ વધે નહીં. એટલે આ બધું ભેદભેદ એવું કાંઈ છે નહીં મિત્રો, ખુલ્લું જ છે. નક્કી કરી લ્યો એક જ ઝટકે કે સર્વત્ર પરમાત્મા છે, હું કાંઈ છું નહીં, અભિમાન તોડી નાખો, હું કાંઈ છું જ નહીં, આ બધું પરમાત્માનું સ્વરૂપ છે. અને બધાથી પ્રેમ રાખો, હળીમળીને રહ્યો, ભાવથી રહ્યો, પ્રેમથી રહ્યો, કોઈનો વિરોધ ન કરો કે પરમાત્માનું સ્વરૂપ છે ને ખરેખર આ બધું પરમાત્મા સ્વરૂપ છે. હોતે નરસિંહ મહેતાને દેખાઈ ગયું હતું કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ જુજવે, હે તેના જેવું બધે પરમાત્માનું સ્વરૂપ છે. નક્કી કરી લ્યો, લ્યો તમારે કાંઈ કરવાની જરૂર નથી. નક્કી કરવું પણ બહુ કઠિન છે, નક્કી થાય એવું નથી, માયા છોડે એવી નથી, બરાબર? તો હવે જીવ શિવ અને પીવનો ભેદ બતાવો, બરાબર? જીવ કોને કહેવાય, શિવ કોને કહેવાય અને પીવ કોને કહેવાય, તો ધ્યાનથી સાંભળી આ કરજો, બરાબર? તો જીવ નામ સુરતા, જીવ નામ સુરતા આ રજોગુણ, તમોગુણ ને સત્વગુણ ત્રણ ગુણમાં ફસાઈ ગઈ છે, વિષય વાસનાઓમાં ફસાઈ ગઈ છે. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું હું, મેં મેં, વાદ વિવાદ, ખેદ, ખોદણી, હે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, ઝોરોસ્ટ્રિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, નાતી જાતિ, ધર્મા ધર્મી, પંથા પંથી, આ ટોટલ XYZ આમાં આ ચિત્તરૂપી સુરતા ફસાઈ ગઈ છે. આ વિષય વાસનાઓમાં ચિત્તરૂપી સુરતા ફસાઈ ગઈ છે. તો વિષય વાસનાઓમાં ફસાયેલી, મનોદશામાં ફસાયેલી આ ચિત્તરૂપી સુરતાને જીવ કહેવામાં આવે છે.
અને એ વિષય વાસનાઓમાંથી નીકળી આ ચિત્તરૂપી સુરતા જ્યારે સોહમ શબ્દને પ્રાપ્ત કરે છે, સાચા ગુરુ મળી જાય અને ચાવી બતાવે દસમા દ્વારને કેમ ખોલવો, તો એ સોહમ શબ્દ છે ને એ ચાવી છે. અને મેં કીધું ને કે ચાવી તાળામાં નાખીને ફેરવવી પડે, એમ સોહમ શબ્દને ફેરવવો ચિત્તરૂપી સુરતા દ્વારા. ચિત્તને ત્યાં જોડો, શ્વાસોશ્વાસની ક્રિયામાં જોડો, ભજન ભક્તિમાં લાગો, બેસો, સમય કાઢો, વાતો એ કાંઈ વડો નહીં, વડા નહીં થાય. બરાબર? તો એમ શ્વાસોશ્વાસની ક્રિયાને ફેરવો, અંદરથી બહાર જાય એમાં હમ ને બહારથી અંદર આવે એમાં સો સો હમ સો હમ, આ ચાવીને ફેરવો, ફેરવો ને તો તાળું ખુલે. કેવી રીતે તાળું ખુલે? પછી એ સોહમ શબ્દ પછી ઉલટો થઈ ડાબી જમણી નાડીને સમાન માત્રામાં કરી સૂક્ષ્મણાનું દ્વાર ખુલી ગયું. સૂક્ષ્મણાનું દ્વાર ખુલી ગયું. સૂક્ષ્મણા દ્વારને જ પણ અષ્ટકમલ પણ કહેવાય છે, સુરત કમલ પણ કહેવાય છે, સૂક્ષ્મણા નાડી પણ કહેવાય છે, જ્ઞાન દ્રષ્ટિ પણ કહેવાય છે. ભોલાનાથનું ત્રીજું નેત્ર ન્યા છે એટલે એને જ્ઞાન દ્રષ્ટિ પણ કહેવાય છે. પછી સૂક્ષ્મણાનો માર્ગ પકડી એ સોહમ શબ્દ જે છે તે ઉપર ચડે છે, સૂક્ષ્મણામાં થઈ બંકનાળમાં થઈ દસમા દ્વારમાં પહોંચે છે અને એ સોહમ શબ્દના મારફતે આ દસમા દ્વારના તાળા ખુલી જાય છે. જે વિષય વાસનાઓના તાળા આપણી ઉપર મારી દીધા હતા, આ બધે મોહ માયાના તાળા મારી દીધા હતા, દસમો દ્વાર ખોલે એટલે બધું ખતમ, સીધા આત્મદર્શન. દસમા દ્વારની અંદર મસ્તકના મધ્ય ભાગમાં આત્માનું નિવાસસ્થાન છે. હવે પછી આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લીધું એટલે પછી બ્રહ્મરંધ્ર, બ્રહ્મ એ જ આત્મા, રંધ્ર હોલ કાણું બારી, એમાંથી નીકળી સોહમ શબ્દ અથવા તો આત્માની ચિત્તરૂપી સુરતા દેહથી વિદેહ એ ઓમકારને પકડે છે. એ ઓમકાર એ જ પરમપિતા પરમાત્માનું નામ છે અને અનંત પ્રકાશ એ પરમાત્મા પ્રકાશ સ્વરૂપ છે, આત્મા પ્રકાશ સ્વરૂપ છે અને સોહમ શબ્દ આત્માનો શબ્દ છે, ઓમકાર શબ્દ પરમાત્માનો શબ્દ છે, બરાબર? ઓહમ સોહમ પણ આત્મા અને પરમાત્મા છે. આત્મા અને અનંત પ્રકાશ એ પણ આત્મા અને પરમાત્મા છે, બરાબર? તો જીવ શિવને પીવ કોને કહેવાય? તો વિષય વાસનાઓમાં ફસાયેલી સુરતાને જીવ કહેવાય છે. આત્માને શિવ કહેવામાં આવે છે. પણ જીવ ભાવમાં ફસાયેલી સુરતા જ્યારે ઉલટી થાય, આત્મ સ્વરૂપ બને, આત્માને પ્રાપ્ત કરે, ત્યારે એ શિવ સ્વરૂપ બની જાય. એ જીવમાંથી એ શિવ બની જાય, જીવમાંથી શિવ બની જાય, પછી શિવમાંથી પીવ બની જાય. પીવ એ સદાશિવ છે. જીવ એ વિષય વાસનામાં ફસાયેલી સુરતા છે અને પીવ એ પરમાત્મા છે અને શિવ એ આત્મા છે. મતલબ સુરતા અહીં જીવભાવમાં ફસાયેલી છે મનોદશામાં, ત્યારે એને જીવભાવ કે જીવ કહેવાય છે. અને પછી આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લે છે ત્યારે શિવ સ્વરૂપી આત્મા બને છે. અને શિવ સ્વરૂપી આત્મા છે એ સદાશિવરૂપી સર્વવ્યાપક જે પરમાત્મા છે તેમાં સમાય છે, એને પીવ કહેવાય છે. તો આ જીવ, શિવ અને પીવ. જીવ એ મનોદશામાં ફસાયેલી સુરતા છે, શિવ એ આત્મા છે અને સદાશિવ એ પરમાત્મા છે, બરાબર? તો હવે તમે કાંઈ ન બોલશો. સત્ય સનાતન ધર્મની જય.